ભુજ તાલુકાના માધાપર ગામે પાટ હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ માધાપર ઓનેસ્ટના સંયુક્ત ઉપક્રમે શુદ્ધ દેશી ઘીના મસાલા અને ડ્રાયફ્રૂટ યુક્ત અડદિયાનું રાહત દરે વેચાણ કરવામાં આવી રહ્યું છે. શિયાળાની સિઝનમાં આરોગ્ય માટે લાભદાયક અડદિયા બનાવી તેનું વેચાણ કરવામાં આવે છે. પાટ હનુમાનજી મંદિર ચેરિટેબલ ટ્રસ્ટના managing trustee Pravinbhai Khokhani, Lions Club of Madhapar ઓનેસ્ટના શાંતાબેન ખોખાણી ઉપરાંત ચાલીસ જેટલા સભ્યો આયોજન સંભાળી રહ્યા છે. સંસ્થા દ્વારા અડદિયા વેચાણથી થતી આવક અન્ય સામાજિક પ્રવૃત્તિઓમાં વાપરવામાં આવે છે.
અમારો ઉદ્દેશ છે વ્યક્તિઓ દીઠ વ્યસન મુક્તિનો કાર્યક્રમ દર બુધવારે સંસ્થા દ્વારા કરી રહી છે. એને ઉદ્દેશીને અમે શિયાળાની સિઝનની અંદર અડદિયા બનાવવાનું નક્કી કર્યું, જેનાથી મનુષ્યનું સ્વાસ્થ્ય સારું રહે. એની અંદર અમે ગરમ મસાલો નાખીએ છીએ અને શુદ્ધ શુદ્ધ બધી સામગ્રી વાપરી રહ્યા છીએ. અત્યારે અમે માત્ર ચારસો ને એંસી રૂપિયાના દર ઉપર અમે આ રાહત કાર્ય કરી રહ્યા છીએ. આમાંથી જે કાંઈ આવક થશે તે અમારી સંસ્થાની અંદર સેવાકીય ઉપયોગ માટે અમે વાપરશું. એ ઉદ્દેશથી અમે આ અડદિયાનો સિઝનનો કાર્યક્રમ અમે કર્યો છે. સંસ્થામાં અમે અત્યારે ચાલીસ સભ્યો સેવા આપી રહ્યા છે અમારી સંસ્થામાં અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ. સાથે સાથે આ શિયાળાની સિઝનની અંદર અડદિયાનો પણ અમે આ સદુપયોગ કરી અને માનવ માણસોનું સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે કરીને અમારો ખાસ ઉદ્દેશ છે.